ઓકે, નમસ્કાર, જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું career power two four seven ગુજરાતના પ્લેટફોર્મ ઉપર, કે જ્યાં આપણે આજે એક નવા ટોપિક સાથે મળી રહ્યા છીએ અને એ ટોપિકમાં તમે જોઈ શકો છો એ રીતે આપણે ચર્ચા કરવાના છીએ ભારતના પાંચમી પેઢીના, એટલે કે ફિફ્થ જનરેશન જે જેટ બનવાનું છે ભારતની અંદર, જે સ્વદેશી બનવાનું છે. ભારતનો જે હવે ઇતિહાસ રહ્યો છે એના કરતા ભારત હવે એડવાન્સ મોડમાં ધીમે ધીમે આવી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો એ મુજબ ભારતે પોતાનું સ્વદેશી વિમાનવાહક યુદ્ધ જહાજ વિક્રાંત બનાવી લીધું. એના બાદ તમે જોઈ રહ્યા છો કે ભારતની અંદર હવે તમામ યુદ્ધ જહાજો એ ભારતની અંદર જ બની રહ્યા છે, ક્યાંયથી બહારથી આયાત નથી કરી રહ્યા. આપણે છેલ્લા યુદ્ધ જહાજો રશિયા પાસેથી લઈ લીધા. હવે ભારતની અંદર લગભગ સાહીઠ યુદ્ધ જહાજો બની રહ્યા છે, એ નેવી માટે તમામ ભારતમાં બની રહ્યા છે. બીજું, ભારત હવે પોતાનું પ્રથમ પાંચમી પેઢીનું, બરાબર છે, નવી નવી પેઢીના એટલે કે નવી નવી જનરેશનના આપણે સાધનો ડિફેન્સમાં પણ જોઈએ, બરાબર. તો એના માટે ભારત જે છે એ બે હજાર પાંત્રીસ સુધીમાં આપણું પાંચમી પેઢીનું જે આ A M C advance medium combat aircraft છે એ તૈયાર કરશે એવું કહી દીધું છે. પરંતુ મુખ્ય વાત એ છે કે આનું એન્જિન આપણે કોની પાસેથી લઈશું, કારણ કે ભારત પોતાના સ્વદેશી એન્જિન કાવેરી ઉપર કામ કરી રહ્યું છે. હવે કાવેરી જે એન્જિન છે એ તો બનતા બનશે, પણ ભારત અમેરિકાની જે કંપની છે જનરલ ઇલેક્ટ્રિકલ્સ અથવા જનરલ ઇલેક્ટ્રિક્સ, જે જનરલ ઇલેક્ટ્રિક્સ નામની કંપની છે એની પાસે એલસીએ તેજસના શું લઈ રહ્યું છે, એલસીએ તેજસના જેટ લઈ રહ્યું છે, એના એન્જિન લઈ રહ્યું છે. તો અહીંયા એમ વાત છે ભાઈ કે જે આ એન્જિન છે, બરાબર, જે એલસીએ તેજસ માટે લેવામાં આવે છે, શું એ જ કંપની પાસેથી આપણે આગામી પેઢીના જે બનાવીએ છીએ એના માટે લઈશું? તો આની માટે જવાબ છે ના. આપણા રક્ષા મંત્રી શ્રી રાજનાથસિંહ છે એમણે જાહેરાત કરી દીધી છે કે જે નવી પેઢીના જેટ હશે એના એન્જિન ફ્રાન્સની કંપની બનાવશે, અને ફ્રાન્સની કંપની પણ ફ્રાન્સમાં નહીં બનાવે, એ બનાવશે આપણા ભારતની અંદર. એટલે કે ભારતમાં આ જે આપણું કહેવામાં આવે, એક જ મિનિટ, ભારતમાં જે કહેવામાં આવે ત્યાં એનું મેન્યુફેક્ચરિંગ અને એનું ડેવલપિંગ સેન્ટર અથવા એનું યુનિટ છે એ સ્થાપશે. એટલે કે ભારત સાથે એ સહભાગી થશે. ભારત સાથે શું થશે? એ સહભાગી થશે. રાઈટ? ઓકે, ચલો, good good afternoon, good afternoon everyone. જય હિન્દ, જય ભારત. શેર કરી દેજો આપણી આ જે કહેવામાં આવે કે લિંકને ખાસ. તો આપણે શરૂઆત કરીએ ભાઈ, બરાબર છે? અહીંયા શું આપણે જોવાનું છે એની વાત કરીએ. ચલો, તો અહીંયા તમે આ ન્યૂઝની અંદર જોઈ લીધું હશે, આ બહુ મોટી વાત છે જે આપણા રાજનાથ સિંઘે કરી, બરાબર છે? France to power India's fifth generation A M C A fighter jet, એટલે કે ભારતના પાંચમી પેઢીના સ્વદેશી જેટને પાવર કોણ આપશે? ફ્રાન્સ આપશે, કારણ કે એન્જિનની અંદર જ એની તાકાત રહેલી છે. ભારત પોતાનું કાવેરી એન્જિન બનાવી રહ્યું છે, પણ આ કાવેરી એન્જિન હજી બનતા સમય લાગશે, એના પરીક્ષણો થશે, બરાબર છે? જો ત્યાં સુધીમાં આ કાવેરી એન્જિન બની જાય છે, બરાબર છે, તો તો પછી કોઈ જ વાંધો નથી. ભારતના ઘણા બધા ફાઇટર જેટની અંદર આપણે અમેરિકા કે ફ્રાન્સ ઉપર નિર્ભરતા જ નહીં રાખવી પડે, બરાબર છે? આપણા યુનિટ પર યુનિટ કોસ્ટ પણ ઘણું ઘટી જશે. તો વાત એમ છે કે ભાઈ india છે એ ફ્રાન્સ સાથે પાર્ટનરશિપ કરી રહ્યું છે આપણા પાંચમી પેઢીના A M C A ના જેટનું એન્જિન બનાવવા માટે. કંપનીનું નામ ખાસ યાદ રાખજો, કંપનીનું નામ છે સેફરાન અથવા સફરાન, બરાબર છે? S A F R A N, Safran નામની કંપની બનાવવાની છે, બરાબર? આની અંદર ડીઆરડીઓ સમાવિષ્ટ હશે. ભાઈ ડીઆરડીઓ વગર તો આપણે અધૂરા જ છીએ કોઈ પણ ડિફેન્સ પ્રોડક્ટ બનાવવા માટે, કારણ કે એની ડિઝાઇન, એની ડિઝાઇનથી લઈને એના મેન્યુફેક્ચરિંગ સુધી, મેન્યુફેક્ચરિંગ પહેલું યુનિટ તૈયાર થાય ત્યાં સુધી ડીઆરડીઓ એમાં ઇન્વોલ્વ હોય છે. તો એની ડિઝાઇન તૈયાર કરવી, એનો પ્રોટોટાઇપ તૈયાર કરવો, એના તમામ પરીક્ષણો કરવા એ ડીઆરડીઓ કરશે. એટલે ડીઆરડીઓ આની અંદર આવશે. પછી સફરાન આ ફ્રાન્સની કંપની આવશે. કયા રાજ્યમાં કયા શહેરમાં એનું ખુલશે એ બધી જ બાબતો હજી બાકી છે. બે હજાર સત્યાવીસ સુધીમાં, એટલે કે નેક્સ્ટ બે વર્ષની અંદર આપણને ખબર પડશે કે તે ક્યાં બનશે, બરાબર છે? પણ અહીંયા તમે જોઈ શકો છો કો ડેવલપ થશે. આ એક બહુ મોટી વાત છે. તમે જો અમેરિકા પાસેથી જેટ લો તો અમેરિકન કોઈ કંપની એ બીજા દેશની અંદર પોતાનું મેન્યુફેક્ચરિંગ કરવા માટે તૈયાર ન થાય. અને ભારત શું કરી રહ્યું છે? ભારત એમ કહી રહ્યું છે કે અત્યાર સુધી જો ભારતની અંદર કોઈ આવું ટેકનોલોજી નથી બની તો કાંઈ વાંધો નહીં, પણ આપણી પાસે એવા દેશો છે, રશિયા છે, બરાબર છે, ફ્રાન્સ છે, આવા અમુક અમુક દેશો છે, બરાબર છે, સ્પેન છે, કે જે ભારત આવીને શું કરે છે? ભારતને ટેકનોલોજી ટ્રાન્સફર કરે છે. ટેકનોલોજી ટ્રાન્સફર કરવી બહુ મોટી વાત છે. તમારા દેશના કોઈ વૈજ્ઞાનિકે કોઈક વસ્તુ બનાવી છે, એ વસ્તુ વિશ્વની અંદર બહુ મહત્વપૂર્ણ રહે છે. તો અમેરિકા શું કરે છે? અમેરિકા એ ટેકનોલોજી કોઈને આપતું નથી, પણ રશિયા રશિયાએ એકે બસો ત્રણ બહાદુરના શેર નામની એકે બસો ત્રણ શેર નામની રાઇફલનું કારખાનું અમેઠીમાં સ્થાપવામાં મદદ કરી, ઉત્તર પ્રદેશના અમેઠીમાં. બે હજાર ત્રીસ સુધીમાં આપણે છ લાખ રાઇફલ બનાવશું. ભારતના આર્મી, સીઆરપીએફ, સીઆઈએસએફ બધાના હાથમાં ભારતમાં બનેલી રાઇફલ હશે. તો એના માટેનો શ્રેય રશિયાને જાય. એના સિવાય રશિયાની એસ ફોર હંડ્રેડ સિસ્ટમ, ધીમે ધીમે એવા સમાચાર આવી રહ્યા છે કે ભારતમાં બનશે. એના સિવાય રશિયા પાસે સુખોઈ ફિફ્ટી સેવન છે, બરાબર, એનું લેટેસ્ટ પાંચમી પેઢીનું જેટ.
તો રશિયા એમ કહે છે કે ભાઈ તમે બનાવો, ભારતને એમ કહે છે, બરાબર છે. તો અમેરિકા એમ કહે છે કે એફ થર્ટી ફાઈવ લઈ લ્યો. અમેરિકા શું કહે છે? એમનું પાંચમી પેઢીનું એફ થર્ટી ફાઈવ લઈ લ્યો, લઈ લ્યો એટલે ડાયરેક્ટ લઈ લ્યો ત્યાંથી, બરાબર છે. એ ઉત્પાદન કરે અને રેડી અવસ્થામાં મોકલે તો આનું મેન્ટેનન્સ બહુ ખર્ચાળ છે. રફાલ કરતા સુખોઈ ડાયરેક્ટ આપણને મળે છે, તો એનું ઉત્પાદન ખર્ચ પણ ઓછું આવશે, એનું મેન્ટેનન્સ કોસ્ટ પણ ઓછું આવશે, બરાબર. તો લેવું હોય તો આપણે સુખોઈ ફિફ્ટી સેવન લઈ શકીએ છીએ. આ શું કામ લેવાનું? અને હમણાં જ રફાલ જે આપણે લીધા છે ફ્રાન્સ પાસે, આ સાડા ચારમી પેઢીનું કહેવામાં આવે છે રફાલ, આ ફોર પોઈન્ટ ફિફ્થ જનરેશનનું કહેવામાં આવે છે. તો એણે શું કર્યું છે? એણે હમણાં અમેરિકાના પાંચમી પેઢીના જેટને કિલ લોક કર્યું છે. કિલ લોક કરવું એટલે શું? કોઈ જેટ ઉડતું હોય અને એને તમે તમારા જેટના ટાર્ગેટમાં લોક કરી દો, એટલે કે એના લક્ષ્યમાં લઈ લ્યો, એને કહેવામાં આવે કિલ લોક કરવું, બરાબર છે. તો કિલ લોક કરી દીધું છે, એનો મતલબ કે સાડા ચાર પેઢીનું જે જનરેશનનું જેટ આપણી પાસે છે એ લગભગ આના જેટલી જ ક્ષમતા ધરાવે છે. તો એના માટે થઈને પછી આપણે વધારાનો ખર્ચો શું કામ કરવો? આપણે આપણા એરક્રાફ્ટ માટે છવ્વીસ તો મંગાવી લીધા છે, બીજા નેવી માટે મંગાવી લીધેલા છે, બરાબર છે. સાઠ જેટલા જેટ આપણી પાસે છે, જે હાલ જે હાલ પરિસ્થિતિ છે ને ભારતની, એના માટે ઇનફ છે. એના બાદ જે ફ્રાન્સ આ બનાવે છે રફાલ, તો એના ખાસ કરીને એન્જિન સિવાયના પાર્ટ બનાવવા માટે એણે ટાટા સાથે ભાગીદારી કરી દીધી છે. ટાટા છે એ હૈદરાબાદની અંદર આ ફ્રાન્સના શું બનાવશે? એના ફ્યુઝલેજ બનાવશે. તો ફ્યુઝલેજ એટલે શું? બોડી પાર્ટ બનાવશે. તો બની શકે કે આગળ પછી એન્જિન એ બનાવવા માંડે, કારણ કે રશિયાની સફરાન કંપની તો આવે જ છે જેટ લઈને ભારતમાં બનાવવા માટે, તો પછી એ એન્જિન અહીંયા પહોંચતા કેટલી વાર લાગશે? તો રશિયા હેલ્પ કરી રહ્યું છે, ફ્રાન્સ હેલ્પ કરી રહ્યું છે. સ્પેનનું તમને ખબર છે, ભારતના વડાપ્રધાન અને સ્પેનના વડાપ્રધાન એમણે મળીને આપણા વડોદરામાં જે સી બસો પાંત્રીસ કે એ કંઈક આખું કાર્ગો એરક્રાફ્ટ બને છે, જમ્બો, કે જે હવામાં વધારે, બરાબર છે, ઊંચાઈ ઉપર ઉડી શકે, આપણા સૈનિકોને લઈ શકે, સૈનિકો માટેનો સામાન લઈ જઈ શકે, તો એ ક્યાં બને છે? વડોદરામાં. કોની સહાયથી? જે સ્પેનના વડાપ્રધાન આવ્યા હતા, તો જે એરબસ નામની કંપની છે, બરાબર. તો ભારત હવે શું કરી રહ્યું છે? ભારત એમ કોઈ કે દેશ કે કે ભાઈ અમારી ટેકનોલોજીમાંથી બનેલા સાધનો લઈ જાઓ, તો ભારત ના પાડી રહ્યું છે કે ભાઈ અમને અમે તમને આટલા બધા રૂપિયા આપીએ છીએ, તો અમે ટેકનોલોજી લઈશું. હા, ભારતે શું કર્યું? સી બસો પાંત્રીસ બનતા હતા તો છપ્પનનો ઓર્ડર આપવાનો હતો, તો કે ભાઈ સોળ તમારે ત્યાં બનીને આવશે, ચાલીસ અમારે ત્યાં બનશે. કોણ બનાવશે? Tata Advance System Limited, T A S L.
કોને બનાવશે? ટીએએસએલ ને. તો આ મુખ્ય વસ્તુ છે કે ભારત હવે શું કરી રહ્યું છે? ધીમે ધીમે જે ભારતની અંદર બનાવવા તરફ કરી રહ્યું છે. એટલે એ ટેકનોલોજી બનાવવાનું આપણા ભારતીય શીખે અને ધીમે ધીમે વસ્તુ ભારતમાં ઉત્પાદન થવાનું શરૂઆત થાય. આગળ તમે જુઓ, બરાબર છે, કે રશિયા, સોરી, અમેરિકા છે એ એમ કહે છે કે ભાઈ આ લઈ લ્યો, નહીતર શું કરશું? નહીતર ટેરિફ નાખશું. ટેરિફની ધમકી આપે છે. તો કે ભાઈ કોઈ તારા ટેરિફથી ડરે એવું નથી, બરાબર? ભારતમાં કોઈ ટેરિફથી ડરે એવું નથી. અહીંયા આમ તમે જોવા જાઓ તો ફ્રાન્સનું જે આ રફેલ છે અને અમેરિકાનું જે એફ થર્ટી ફાઈવ છે, એના યુનિટની કોસ્ટમાં બહુ ખર્ચો ફેર નથી, બરાબર? યુનિટ કોસ્ટમાં બહુ ફેર નથી, પણ મૂળ એમાં ફરક છે મેન્ટેનન્સનો. મેન્ટેનન્સનો આ જે રફેલ છે એને મેન્ટેન કરવું સરળ છે, આને કરવું સરળ નથી, આને કરવું ઇઝી નથી. આનો મેન્ટેનિંગ ખર્ચ બહુ આવે છે, મેન્ટેનિંગ કોસ્ટ એફ થર્ટી ફાઈવનો બહુ આવે છે. એટલે વારે ઘડીએ અમેરિકાથી એના એક્સપર્ટ બોલાવવા પડે, કાંઈ પણ થાય તો અમેરિકા ઉપર નિર્ભર રહેવું પડે. આમાં એટલું નિર્ભર રહેવું પડતું નથી, આમાં બોલાવવા પડે પણ ઓછા સમયે. બીજી એક વસ્તુ તમે સમજો કે જે એફ થર્ટી ફાઈવ છે એના વારંવાર ક્રેશ થવાના ઘટનાઓ આવે છે. અમેરિકાની અંદર સામાન્ય રીતે ઉડતું હોય તોય ક્રેશ થઈ જાય છે, બરાબર છે? પછી જાણે કંટ્રોલ ગુમાવી દીધું હોય એવી રીતે થવા માંડે છે, બરાબર છે? એનો પાયલટ જે છે એ જે એની ઇજેક્યુએશન સીટ છે એમાંથી બહાર નીકળી જાય છે. તો આવા ઘણા બધા ક્રેશની ઘટનાઓ પણ સામે આવી છે, બરાબર છે? હવામાં ઉડતું હોય ને ગુમ થઈ જાય, એના નાગરિકોને ભાઈ શોધવા માટે અપીલ કરે છે અમેરિકાની ગવર્મેન્ટ કે અમેરિકાની આર્મી કે, તો આવા આવા ન્યૂઝ પણ આવેલા છે. તો એના માટે આ આપણા માટે બરોબર નથી. બાકી તમે જુઓ, બરાબર છે, આની ટોપ સ્પીડ કેટલી છે રફેલની? બાવીસો કિલોમીટર, આની ઓગણીસો, બરાબર છે? આને લેટેસ્ટ બનાવે તો એ રફેલ જેટલી સ્પીડ ઉપર પહોંચી જાય, એટલે સ્પીડમાં કંઈ બહુ મોટો ફેર નથી. પછી મેક્સિમમ લિમિટ તો પચાસ હજાર ફીટ બેયની છે, તો બે પચાસ હજાર ફીટે ઉડી શકે છે. રેન્જ જોવા જાવ તો રેન્જ રફાલની વધારે છે, અઢારસો બાવન કિલોમીટર, આની રેન્જ છે ચૌદસો કિલોમીટર. આનો પેલોડ છે સાડા નવ ટન, એટલે કે સાડા નવ ટન મિસાઇલ લઈ જઈ શકે, નવ હજાર પાંચસો કિલોગ્રામ સુધીનો મિસાઇલ દારૂગોળો લઈ જઈ શકે, આ આઠ ટનનો લઈ જઈ શકે. તો આ ઓલરેડી અપગ્રેડ વર્ઝનમાં છે અને સારું વર્ઝન છે, બરાબર છે? ભલે એમ કહેવાતું હોય એની અંદર થોડા ઘણા રડાર, કોમ્યુનિકેશન, બરાબર છે, સેન્સર્સ એ બધું કદાચ ઓછું હોય આના કરતા, પણ કેપેસિટીમાં આ લગભગ તમે જોઈ શકો છો કે કેવું છે, એના જેટલું જ છે, અથવા અમુક વસ્તુમાં એના કરતા પણ વધારે છે, બરાબર? અને ભારતે આ લઈ લીધેલા છે, તો શું કામ ભારત હવે બીજા એફ થર્ટી ફાઈવ નાખે, બરાબર? એ મોટો સવાલ છે. હા, ભારતને કોઈક બીજા મોરચાથી ચીન તરફથી કે ક્યાંકથી લડવાનું હોય અથવા એમાં શું હોય, આપણને નુકસાન થવાનું હોય તો આપણે લડવા માટે નવા લઈએ, પણ હાલ એની કોઈ જરૂર લાગતી નથી. બરાબર છે? તો આ ભારતનું એલસીએ તેજસ છે, જે ભારતનું સ્વદેશી લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ છે. હવે આનું એન્જિન આપણે જનરલ ઇલેક્ટ્રિક્સ નામની કંપની પાસેથી લઈએ, યુએસએ પાસેથી. પણ યુએસએ આપણા ઉપર દબાણ કરે છે, એટલે આપણે સત્તાણું જેટલા એરક્રાફ્ટના ઓર્ડર આપી દીધા છે. કોણે? હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ્સને, જે કર્ણાટકમાં આ બનાવે છે. પણ હવે જ્યાં સુધી આ કંપની અમેરિકાની એન્જિન ન મોકલે ત્યાં સુધી કાંઈ ન થાય, એટલે એ મોટો સવાલ છે. બરાબર? અમેરિકાના રાષ્ટ્રપ્રમુખને પાછું નોબેલ જોઈએ છે, એટલે બધી રીતે ભારતને હેરાન કરવાનું કરે છે. પણ ભારત સંરક્ષણ નીતિમાં કોઈના તરફ હજી ઝૂક્યું નથી. ઓકે, તો આ વાત થઈ ગઈ એક મુદ્દાની કે ભારતના પાંચમી પેઢીનું જેટનું એન્જિન ફ્રાન્સની સેફરાન કંપની ભારતમાં જ બનાવશે. હવે તમારા માટે તમારું કરિયર ભારતની અંદર જ બનાવવાનું છે, તમને ખબર છે. તો તમારું કરિયર જો શક્તિશાળી બનાવવું હોય તો એના માટે હું તમારા માટે એક ઓપોર્ચ્યુનિટી લઈને આવ્યો છું. આ ઓપોર્ચ્યુનિટી છે તમારા માટે એક બેન્કર બનવા માટે. તમે જો ફ્રેશર હોવ તો પણ, અને તમારી પાસે જો છ મહિનાનો અનુભવ હોય તો પણ. પણ છ મહિનાનો અનુભવ ક્યાં હોવો જોઈએ? ગવર્મેન્ટ રજિસ્ટર્ડ કંપનીમાં, કોઈ બેંકમાં નહીં. બેંકમાં હોય તો પણ ચાલે, પણ સરકારની અંદર રજિસ્ટર્ડ થયેલી કંપનીમાં તમે શું કરી શકો છો? જો અનુભવ લીધેલો હોય મિનિમમ છ મહિનાનો, તમારી ઉંમર એકવીસ થી અઠ્યાવીસ વર્ષ હોય અને તમારા ગ્રેજ્યુએશનની અંદર પચાસ ટકા હોય, તો તમે બની શકો છો એક ડેપ્યુટી મેનેજર બેંકમાં. ભારતની ત્રીજા નંબરની કોર્પોરેશન બેંક જે સૌથી આગળ વધી રહી છે એમ કંઈક એનો ક્રમ આવે છે. તો એક્સિસ બેંક કે જેની અંદર તમે મહિને પચાસ હજાર જેટલો અને વર્ષે છ લાખ જેટલો પગાર મેળવી શકો છો. જી હા, આ કોઈ ગપગોળા નથી. એના માટે તમારે ફોર્મ ભરવાનું છે, શું પ્રોસિજર છે, કઈ રીતે થશે એનું હું તમને જણાવું. તો જો તમારી પાસે આ ત્રણ ક્વોલિફિકેશન મેં તમને કીધું એ હોય તો તમે ફોર્મ ભરી દો. આ ફોર્મ બસો નવ્વાણું રૂપિયાનું છે, જે તમારા ચેટ બોક્સમાં પિન કરેલું છે. એ તમે ફોર્મ ભરી દેશો એના બાદ તમને સામેથી આ કરિયર પાવર છે એનું શું આવશે? કાઉન્સેલરનો ફોન આવશે, તમારી ઓનલાઈન મિટિંગ થશે, તમે આની અંદર જે ડોક્યુમેન્ટ મૂક્યા હશે એ બધા ચેક કરવામાં આવશે. ઓનલાઈન એસેસમેન્ટ એટલે ઓનલાઈન ચકાસણી થશે. પછી કરિયર ટુ ફોર સેવનની પેનલ તમારું ઇન્ટરવ્યુ લેશે, એટલે કરિયર ટુ ફોર સેવનના જે લોકો છે તમારું શું લેશે? ઇન્ટરવ્યુ. એના બાદ એક્સિસ બેંકની પેનલ તમારું ઇન્ટરવ્યુ લેશે. શું લેશે? એક્સિસ બેંકની પેનલ તમારું ઇન્ટરવ્યુ લેશે અને એના બાદ તમને પ્રોવિઝનલ ઓફર લેટર આપવામાં આવશે. શું આપવામાં આવશે? પ્રોવિઝનલ ઓફર લેટર આપવામાં આવશે. બરાબર છે? તો આ પ્રોવિઝનલ ઓફર લેટર દ્વારા શું કરવાનું છે તમારે? આ પ્રોવિઝનલ ઓફર લેટર દ્વારા તમને આ બેન્કિંગની અંદર આવવા માટેનો પહેલો દરવાજો ઉઘડી ગયો એમ સમજી લેવાનું.
આ બધા ઓનલાઈન એસેસમેન્ટ, ચકાસણી અને તમારું ઇન્ટરવ્યુ થઈ જાય બાદ. હવે તમને થોડો ઘણો અનુભવ તો છે છ મહિનાનો, ફ્રેશર હોય તો શું કરવાનું એ કહું તમને, પણ જો તમને છ મહિનાનો અનુભવ છે, તમને આ લેટર મળી ગયો, એના બાદ તમારી ધાર કાઢવામાં આવશે. કપડાં કઈ રીતે પહેરવા, કયા રંગના પહેરવા, કઈ રીતે પહેરવા, એવું બધું સમજાવવામાં આવશે. કોઈ કોઈ સાથે કઈ રીતે વાત કરવી, ગોલ્સ તમારા કઈ રીતે પૂર્ણ કરવા, આની એક વર્ષની આખી ટ્રેનિંગ હશે. આ ટ્રેનિંગ દરમિયાન એક વર્ષમાં, પહેલા વર્ષમાં તમને સાડા ત્રણ લાખ રૂપિયા મળશે. આખી ટ્રેનિંગના બાર મહિનાના સાડા ત્રણ લાખ રૂપિયા મળવાના છે અને આ ટ્રેનિંગનો ખર્ચો બે પોઈન્ટ પાસઠ લાખ છે. હવે તમને એમ સમજાવું કે આ ટ્રેનિંગના પૈસા તમને કોણ આપશે, તો એ આપવાની છે એક્સિસ બેંક, અને તમારી ટ્રેનિંગ કરવાનું છે કરિયર પાવર. એટલે બંને પ્લેટફોર્મ અલગ અલગ છે, બંને પ્લેટફોર્મ જોડાયા છે તમને બેન્કર બનવા માટે. તો એક તમને શું કરે છે, ટ્રેનિંગ આપે છે, એટલે એમને ખર્ચો થતો હશે તો એમના ખર્ચાની તમારે ફી આપવી પડે છે. એક એમના પ્લેટફોર્મ ઉપર તમને લઈ રહી છે, એટલે તમને સ્ટાઇપન્ડ આપશે પહેલા બાર મહિના ટોટલ સાડા ત્રણ લાખનું, બરાબર છે. તો આના માટે શું કરવાનું છે, જો તમારી પાસે આ પૂરી ફી ન હોય તો તમે ક્યાં કામ કરવાના છો, બેંકમાં. તો બેંક તમને લોન આપી દેશે. આ લોનનો હપ્તો તેરમા મહિનાથી ચાલુ થશે, એટલે તેરમા હપ્તેથી તમારો પગાર ચાલુ થાય, બરાબર છે. દર વર્ષે છ પોઈન્ટ ત્રણ લાખ રૂપિયા તમને મળવાના છે, તો એ પગારમાંથી કપાવવા હોય તો એ ભલે. એના બાદ તમારી પાસે સાડા ત્રણ તો આવી જ ગયા હશે તમારો પહેલો પગાર ચાલુ થાય ત્યાં સુધીમાં, તો એમાંથી બધા ભરી દેવા હોય તોય વાંધો નહીં, પહેલાથી તમારે ભરી દેવા હોય તોય વાંધો નહીં, તમારે જેટલા ભરવા હોય એટલા ભરી દો, બાકીની લોન કરી દો તોય વાંધો નહીં. એ લોન તમારે કઈ રીતે ચૂકવવી છે એ તમે વિચાર કરો તોય વાંધો નહીં. તમારી પાસે અગણિત ઓપ્શન છે. એટલે આ તમારા બેન્કર બનવામાં હર્ડલ્સ નથી ઉત્પન્ન કરતું, એટલે કે આ કોઈ મોટો પ્રશ્ન નથી, બરાબર છે. પ્રશ્ન શું છે, તમારી આ ટ્રેનિંગ, આ ફોર્મ ભરવું અને તમારું જે ડેડિકેશન સાથે આ ટ્રેનિંગ લેવું, બરાબર છે. બેન્કરની જોબ ઇઝી હોતી નથી, એ યાદ રાખવું. ટાર્ગેટ હોય છે, લોડ હોય છે, પણ એ જ તમને આગળ લોકો કઈ રીતે કામ કરે છે ખબર પડે છે. કારણ કે Gujarat સિવાય તમે બહાર જોવા જાઓ તો Gujaratમાં પણ અમદાવાદ, વડોદરા, સુરત છે, ત્યાં આવા લોકો છે કે જે બેન્કિંગમાં કામ કરે છે. ચેન્નઈ, હૈદરાબાદ, પુણે, મુંબઈ, ત્યાં તમે જોવા જાઓ તો એમની ઉપર વર્કલોડ બહુ હોય છે, બરાબર છે. તો પહેલા બે મહિનામાં તમને પાંચ પાંચ હજાર એટલે દસ હજાર મળશે ટોટલ. ત્રીજા અને ચોથા મહિનામાં તમારા ટ્રેનિંગ દરમિયાન વાત છે, દસ દસ હજાર એટલે વીસ હજાર મળશે, ટોટલ ત્રીસ થઈ ગયા. અને એના બાદ પાંચથી લઈને બારમા મહિના સુધી એટલે કે આઠ મહિનાના તમને મળશે આઠ ચોક બત્રીસ, દર મહિને ચાલીસ હજાર લેખે ત્રણ લાખ વીસ હજાર. તો આવી રીતે તમને ટોટલ ત્રણ લાખ પચાસ હજાર મળશે. અને તમારો ટ્રેનિંગ પીરિયડ પૂરો થાય એટલે દર વર્ષે મળશે છ પોઈન્ટ ત્રણ લાખ. લખ્યું જ છે અહીંયા six point three lakhs per annum. આના કરતાંય મોટી વાત એ છે કે તમે તમારા ટાર્ગેટ પૂરા કરશો, એના કરતાં વધારે આગળ જશો મહિનામાં તો તમને ઇન્સેન્ટિવ પણ મળશે. એટલે તમારી છ પોઈન્ટ ત્રણ લાખ સેલરી છે, એનો મતલબ કે તમને દર મહિને પચાસ મળવાના. ટીડીએસ વીડીએસ કપાઈને જે પણ મળતું હોય ચાલીસ પિસ્તાલીસ જેટલા જે પણ હોય, તો એના તમને દસ ટકા મળે. દસ ટકા ઇન્સેન્ટિવ એટલે તમે ટાર્ગેટ પૂરા કર્યા, વીસ ટકા મળે, પચીસ ટકા મળે. તમે જેમ વધુ ટાર્ગેટ પૂરા કરો એમ તમને તમારા સેલરીના ટકાવારીમાં મળે, બરાબર છે? એટલે ચાર ચારથી લઈને આઠ, દસ, પંદર, વીસ હજાર સુધી તમે એક્સ્ટ્રા પણ કમાઈ શકો છો આની, બરાબર? અને જો તમે સારું કામ કરો તો પછી ડેપ્યુટીમાંથી ડાયરેક્ટ મેનેજરના પદ ઉપર પ્રમોશન મળી જાય. તો મેઇન વસ્તુ છે કે તમારી પાસે છ મહિનાનો અનુભવ હોવો જોઈએ. એજ્યુકેશન તમારું મેં કીધું એમ દરેક દસમા બારમા ગ્રેજ્યુએશનમાં પચાસ ટકા, એજ લિમિટ એકવીસથી અઠ્યાવીસ અને કમ્યુનિકેશન સ્કિલ, વાત કરવાની સ્કિલ થોડી ઘણી સારી હોવી જોઈએ, કારણ કે ઇન્ટરવ્યુ લેશે તમારું, બરાબર છે? તો આના દ્વારા તમે એક બહુ જ સારા બેન્કર બની શકો છો. અને આના માટેનું ફોર્મ ચેટમાં લગાવેલું છે, એ બસો નવ્વાણુંનું ફોર્મ ભરવાનું. હવે તમે ડાયરેક્ટ જો અનુભવ હોય તો શરૂ કરો છો ડેપ્યુટી મેનેજરથી. ક્યાંથી? ડેપ્યુટી મેનેજર, ત્રીજું પદ બેંકમાં, પછી એના બાદ મેનેજર, એના બાદ સિનિયર, એના બાદ મિડલ મેનેજમેન્ટ, એના બાદ લીડરશિપ, એના બાદ હેડ સુધી જઈ શકો છો. પણ જો તમારી પાસે આવું કંઈ જ નથી તો તો તમે જો એકવીસથી અઠ્યાવીસ વર્ષ ઉંમરના હોય અને ગ્રેજ્યુએશન તમે કરેલું હોય, બરાબર છે, તો તમે ડાયરેક્ટ ફ્રેશરથી શરૂઆત કરી શકો છો. તો ફ્રેશરમાં પહેલો રોલ આવે સેલ્સ ઓફિસરનો. આ સેલ્સ ઓફિસર માટે તમારા અમદાવાદ, વડોદરા, સુરત અને ગાંધીધામ, આપણા ગુજરાતમાં હાલ ચાર શહેરોમાં શું છે આનું અત્યારે નિમણૂક ચાલુ છે એક્સિસ બેંકમાં જ. તો આના માટે તમને ફોર્મ ભરી શકો છો. એના માટે મેં અલગ લેક્ચર લીધેલો છે એક સર સાથે, તો તમે આ જ ચેનલમાં જોઈ લેજો, સેલ્સ ઓફિસરનો જે એક લેક્ચર લીધેલો છે, તો ત્યાંથી તમારી સેલરી કંઈક અઢાર હજાર જેવી સ્ટાર્ટ થાય છે. તમારે બાઇક લઈને ખુદ લીડ જનરેટ કરવાની હોય છે, એટલે કે બેંક માટે કસ્ટમર ઊભા કરવાના હોય છે. તમે જો આની અંદર કામ કરી ગયા તો આગળ પછી થોડા જ મહિનાઓમાં કે એકાદ વર્ષમાં તમે, હું જે વાત કરું છું ત્યાં ડેપ્યુટી મેનેજર સુધી પહોંચી શકો છો, બરાબર? આસિસ્ટન્ટ મેનેજર પછી ડેપ્યુટી મેનેજર, એ તમારે નક્કી કરવાનું છે. તો બંને માટે છે ભાઈ, બરાબર છે? સેલ્સ ઓફિસર માટે બનવું હોય તો બીજો એક વિડીયો લીધેલો છે, એ સ્ક્રોલ કરીને જોઈ લેજો. અને ખાસ કરીને મેં તમને કીધું છે આ ડેપ્યુટી મેનેજર માટે, તો આ બધા લોકો બની ગયા છે, બરાબર? આ બધા લોકો બની રહ્યા છે, ઓનલાઈન ટ્રેનિંગ લઈ રહ્યા છે. શું કામ ઓનલાઈન લઈ રહ્યા છે? તમને બધાને થશે કે ભાઈ ઓનલાઈન શું કામ આ લોકો ટ્રેનિંગ લઈ રહ્યા છે? કારણ કે પહેલા બે મહિના તમે જ્યાં નોકરી કરતા હો પહેલા, બરાબર, ન કરતા હોય તો કાંઈ વાંધો નહીં, પણ તમે જો છ મહિનાનું એક્સપિરિયન્સ માંગ્યું છે એટલે ક્યાંક નોકરી કરતા હોય તો ત્યાં નોટિસ પીરિયડ આપવો પડે.
તો નોટિસ પીરિયડ સર્વ કરો, ત્યાંથી પણ તમારી સેલરી આવશે, અહીંથી પણ મહિને પાંચ પાંચ હજાર આવશે, એટલે કુલ દસ હજાર આવશે. બે મહિનાની ઓનલાઈન ઓનલાઈન ટ્રેનિંગ પૂરી પૂર્ણ કર્યા પછી તમને જે છે એ ગ્રાઉન્ડ ઉપર એટલે કે ઓન ફિલ્ડ ટ્રેનિંગ આપવામાં આવશે, બરાબર? તો બની શકે કે તમને ઘણા બધા મેટ્રોપોલિટન સિટીનો ત્યાં જવા પણ મળે અને ઘણું બધું તમને અનુભવ કરવા પણ મળે, બરાબર? તો આ એ વસ્તુ છે જે મારે તમને જણાવવાની હતી. તો મળતા રહીશું આપણે આવા નવા નવા ટોપિક સાથે.